જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે પણ હું આવ્યો છું ગોરલ પ્રાકૃતિક ફાર્મ છે આશીષભાઈનું ત્યાં. આજે આશીષભાઈ અહીંયા ઘઉંમાં પાણી શરૂ કર્યું છે અને ભેગા અર્ક પણ આપે છે, તો આપણે એને પૂછશું કે અર્ક આપવાનો મતલબ શું છે, એનાથી શું ફાયદા થાય. તો તમે બન્યા રહેજો મારી યારે વિડીયોમાં. અને એની જે ગદપ છે, મેં તમને કીધું હતું આગળ જે નાની હતી એ પણ સારી ગ્રો થઈ ગઈ છે, એ પણ હું તમને બતાવું. બધી ઓર્ગેનિક ખેતી કરે છે એ, એટલા માટે મિત્રો આગળ એમનું નેપિયર ખડ છે કે આગળ પાછળ. અત્યારે તો જે શિયાળાની સિઝન છે એટલે બહુ એટલું ગ્રો ન કરે, ધીમે ધીમે કરે. બાકી અહીંયા રહ્યા ગદપ. આગળના વિડીયોમાં તમે જોઈતી તે નાની હતી, હજી ઉગીને હમી નમી થઈ હતી, પણ હવે તો બહુ તો અઠવાડિયાની અંદર વાટ આવી જાય આમાં. માં મિત્રો તમને આ સાઈડ પાખી લાગે, પણ પાખી નથી, તો કેમેરાના એંગલથી એવું લાગે, બાકી એ ખરખી જ છે. આમ જોઉં તમે, આમ જેમ ત્રાસુ એંગલથી શૂટ કરતા હોય એટલે એવું લાગે કે ખાલું છે, પણ ખાલું નથી. આરી આવી રીતે આખી મસ્ત ઘાટી છે.
આમાં તો આપણે ગદપ જે ગૌરવભાઈ તમને બતાવી એ રીતના કે આમાં નીકળી ગદપ નથી, આમાં પશુઓના શરીર માટે જે ભાજી આપણે મેથી ખાઈએ, આપણે મેથી ખાઈએ તો શિયાળાના સમયમાં પેટ માટે શરીર માટે સારી, એ રીતના આમાં પણ મેથી નાખેલી છે. એટલે પશુઓના માટે મેથી ખૂબ શરીર માટે સારી, અને એ રીતના આમાં મેથીનો પણ આપણે છંટકાવ એટલો જ કરે છે. જેમાં અત્યારે નહીં દેખાય, એ હાથમાં પછી રૂંઢાના સમયે આમાં મેથી નાખાય, ફૂલ તમને ચમકતા દેખાય. છોડવા હજી વર્તાઈ ગયા હજી.
આમાં જે જે ક્યાંય ક્યાંય દેખાય સફેદ સફેદ ટપકા, એ મેથીના ફૂલ છે ઉપર. મેથીમાં સફેદ ફૂલ આવે, ગદપમાં છે એ પર્પલ રીંગણી કલરના ફૂલ આવે.
એ રીતના.
મિત્રો આ આશીષભાઈને પાણી શરૂ છે અત્યારે, ઘઉંમાં જાય જ પાણી, આખો પાટલામાં થઈને જાય એટલે ટૂંકમાં નારિયેળીને ધરવ મળે પાણીનો. અહીંયા મિત્રો જે આ લૂમ તમે જોઈ શકો, હારામાં હારી લૂમ આવી, અવ્વલ નંબરની લૂમ છે. હજી તો રોપા બહુ નાના છે, હજી તો એ ગ્રો થશે સારી રીતે. અને આશીષભાઈ અત્યારે બેરલમાંથી આગળ કીધું હતું એમ કે નળી પફ નળી કરીને એમાંથી ઓલો અર્ક છે એ પાય છે. આપણે એને પૂછશું હમણાં કે અર્ક શેનો છે.
તો મેં તમને જેમ આગળ કીધું એમ કે ભાઈ આમાં આપણને આગલા વિડીયોમાં કીધું હતું આશીષભાઈ કે કઈ રીતે નળિયેથી આમ આપવાનું, તો અત્યારે શરૂ છે એ. એમને જે અર્ક બનાવ્યો હતો આંકડાનો એ, તો આપણે આશીષભાઈને પૂછશું કે આ ભાઈ કઈ રીતે આપવાનું છે, એનાથી શું ફાયદા થાય છે એ, તો આપણે આગળ માહિતી આપશે હવે આશીષભાઈ.
તો આપણે જે આગળના વિડીયો આપણે બનાવ્યો હતો 10-15 દિવસ પહેલાં, 10-15 દિવસ પહેલાં જે આપણે આગળ વિડીયો બનાવ્યો હતો એમાં તમને કીધું હતું કે આપણે કઈ રીતના આકડાનો અર્કનું આપણે બનાવવાના છે, એમાં કઈ કઈ વસ્તુ નાખી હતી બધી તમને આગળના વિડીયોમાં કીધી હતી. હવે તમે આ કઈ રીતના આપણે આંકડો આને ઘઉંને પાઈએ એ આપણે જોઈ શકો છો તમે, કે તમને મેં કીધું હતું આગળ કે બફ નળી કીને કહેવાય ને શું છે, આને બફ નળી કહેવાય. બફ નળી આપણે નળ આપી દીધો, જે મર્યાદા પ્રમાણે આપણે એમ થાય કે કલાક કે 2 કલાક પછી નાકું ભરાશે, 1.5 કલાક પછી નાકું ભરાશે તો 1.5 કલાકમાં એટલું જ ખાલી થાય, એ પ્રમાણે નળને સેટિંગ કરી અને આપણે એને પાઈ દેવાનું, એટલે જેથી કરીને આપણે બેરલ આપણે બગડે નહીં અને બેરલમાં આપણે હોલ પાડી હજી આપણે નળ મેળવો પડે એ વસ્તુ ન કરવી પડે. આ નળી અહીંથી કાઢીને બીજા બેરલમાં નાખી દે, એટલે બીજા બેરલમાંથી ત્રીજા બેરલમાં, ચોથા બેરલમાં રીતના નળી ફરતી જાય, ફરતી જાય એ રીતના એક એક બેરલની નળીઓ ફેરવી અને આ રીતના આપણે ખેતરમાં પાઈ દેવાનો. જે આકડાનો અર્ક, જે પોટાશની માત્રા ભરપૂર હોય. તમને આ બેરલમાં તમને બતાવું કે કઈ રીતના જે આપણે આ રીતના નાકા બે બે નાકામાં પાણી જાય, માંથી આમ નળથી સિસ્ટમ કરેલ છે કે ધીમો સ્લો જે રીતના આપણે કરવો હોય એ રીતના એ નીકળતા જાય. આ બેરલમાં તમે જોઈ શકો છો આ રીતના થઈ ગયું ઉપર તોરું આવું. આમાં જો આ રીતના પાંદડા હતા એટલે પાંદડા ઓગળી ગયા, ઓલું થઈ ગયું એનું પાણી પાંદડાઓનું. આ રીતના બધી અલગ અલગ મોટી ડાળીઓ અને એમાં જોઈ લો તમે, ખાલી સફેદ ઓલું જ દેખાય, બાકી કંઈ છે નહીં વસ્તુ. આપણે આકડાના જે લીમડાના ધતુરાના બધી પાણી થઈ ગયા, નળી ભેગા ખેતરમાં વયા જાય, જેથી કરીને આપણે ખેતરને તો ફાયદો થાય જ, જે આંકડો અને જે પોટાશ આપણે જે પૂરતું મળી જાય, જેથી કરીને આપણે બજારમાંથી પોટાશના જે આપણે બાચકા આવે ખાતર તરીકે કે કોઈ પણ બીજી વસ્તુ જંતુનાશક માટે કંઈ મહી માટે એનામાં ઘણે ઘઉંમાં રોગ જીવાત કે હોય તો એના માટે આપણે કંઈ લેવું પડતું નથી. અને આંકડાની અને ધતુરાની, લીમડાની, ગૌમૂત્ર, ગાયનું સાણ એ બધી વસ્તુથી જ આપણે ઉપયોગ થઈ જાય. અને બીજા નંબરમાં એ કે જે આપણે શું કહેવાય કે ઔષધિયુક્ત, આ બધી ઔષધિ જ છે એક જોતા ઔષધિ છે, એનું આપણે મિશ્રણ કરી પાણીની મદદથી આપણે દઈ દઈએ એટલે જેથી કરીને એ એના ગુણધર્મ જે છે એ દાણામાં પણ આવે. દાણામાં આવે એટલે કે આપણે જે પોટાશ આપણે દવા લેવી પડે, વેલી લેવી પડે, કેલ્શિયમની ગોળી લેવી પડે, એ આ બધી કરવાથી એ કરવું પડતું નથી, બરાબર. એ આપણે માંડવી હોય કે ઘઉં હોય કે બાજરો હોય કે અડદ હોય, કોઈ પણ વસ્તુ હોય એ ગુણધર્મો એના ચારામાં પણ આવે, જેથી કે આપણે ઢોરને પશુઓને ખવડાવવા માટે જે આપણે માંડવીયું છે, કોઈ ગદપ છે, મકાઈ, ગદપ, કોઈ પણ જે આપણે ભૂકો થાય અડદનો, અડદિયોનો ભૂકો થાય એ બધી તમે ઓલું કરો એટલે એમાં જે આ ગુણધર્મો જે દાણામાં આવ્યા એ પાછા ભૂસામાં પડાવવાના છે,
ટૂંકમાં ભાઈનું કહેવાનું એવું છે કે જે ભાઈ એમાં યુઝ કરે છે આ ઔષધિ બધી, એ ઔષધિ પાણી થ્રુ છોડને આપે, છોડના મૂળમાંથી થઈ આખી એની દાંડલી, એના પાંદડા, એના દાણા, જે ટૂંકમાં માલ તૈયાર થાય છે આપણો, ઘઉં છે, અડદ છે, મગ છે, પછી મકાઈ છે, માંડવી છે, બધી વસ્તુમાં તો એના ગુણધર્મ છે એ જાળવી રાખે, કંઈ બળી નથી જતું.
આખા છોડમાં પડે. લે
અને એ જ પાછી વસ્તુ તમે તમારા પશુને દો તો પણ ફાયદો રહે અને તમે ખુદ ખાઓ તો એ પણ ફાયદો રહે. તો લાંબા સમયે તમારે જે મેડિસિનનો યુઝ કરવો પડે છે કે આ જે દવાનો, એ ન કરવો પડે એવું કહેવાનું છે ભાઈનું.
તો આંકડો તમે આંકડો આગળ તમને કોઈ પણ વસ્તુ તમને આંકડાનો ગુણધર્મ આપણે આમાં જ આપી શકીએ. પણ આંકડો પાછા કોઈ પશુ નથી ખાતા કે તમે પશુનું દૂધ પી લ્યો કે કોઈ પણ વસ્તુ કરી લ્યો. આંકડો ને જે છે આંકડો એ આમાંથી જ આપણે શરીરમાં કે આ આપણે સાંભળ્યું કે આંકડાના પાંદડા બે ખાધા હતી ને ભાઈને તાવ મટી ગયો, એ વસ્તુ ન થાય. એટલે એ વસ્તુ આપણે આંકડાની જો આપણે આંકડો છે ધતુરો કઈ ખાધો હોય અટાણા મહાદેવ ને એ બધી ઈનો છે અટાણા નોર્મલ માણસ ખાય તો એનું શું થાય રીઝન એ તો તમને ખબર જ છે કે ધતુરો ન ખવાય કે આંકડો ન ખવાય.
બરાબર વાત છે.
આંકડો તમે ખાલી કાપવાના થડમાંથી, એ તો જે બધા કાપતા હોય છે અને આંકડો જે અનુભવી છે એને તો ખબર જ હશે કે આંકડો ખાલી થડમાંથી કાપો ને તો તમને શું હાલત થાય. એ આંકડો આપણે આમાં નાખીને આપણે જમીનમાં આપીએ તો જમીન તો ફળદ્રુપ જોરદાર થાય. એનું અમારી પાસે એમને એમ નથી અમે જીતતા કે આ ફાયદો આ બધી 100% ઓલું કરીને જ અમે ઉપયોગ કરીએ રહ્યા. તો આપણે પશુઓને ખબર આવે તો ઘી બધા કહે કે અમે 600 રૂપિયાનું ને 700 રૂપિયાનું કિલો આપીએ, અમે કહીએ કે અમે 3000 રૂપિયાનું કિલો ઘી આપીએ. વસ્તુ શું છે એ તો તમને ખબર પડી કે ગાયની વનસ્પતિ ઘણી પ્રકારની ખબર પડે કે આ ઓર્ગેનિક કરીએ એ રીતના ગાયને ખાલી માંડવીઓ ના મકાઈ આપી દેવાથી, દવાવાળી માંડવીઓ દવાવાળી મકાઈ આપી દેવાથી એમાં 3000નું ઘી નથી બનતું. 3000નું ઘી જોવા માટે આવું ઘણી પ્રોસેસ કરવી પડે અને ગાયને ખુલ્લી છોડી ખુલ્લી છૂટી કરી અને એને પણ વનસ્પતિનો કંઈક કંઈક ઉપયોગ કરાવવો જોઈએ. અને ઘેરે ગાય રાખો તેને અલગ અલગ પ્રકારની નીણ આપવી જોઈએ. અને જે આપણે દેશી વલોણા છે એ ઘણી પ્રોસેસથી જે માખણ કરવું પડે એ તમને આગળ વિડીયોમાં તમને બતાવીશું કે કઈ રીતના માખણ આપણે ઘી કરીએ. એમાં પણ બીલીનો ઉપયોગ કરવો પડે, નાગરવેલના પાનનો ઉપયોગ કરવો પડે. ગાયને તુલસી, કોઈ ગાયને તુલસી ખવડાવતા હોય તો કોમેન્ટ કરજો. બાકી અમે તમને વિડીયોમાં બતાવીશું કે અમે શું શું ખવડાવીએ છીએ.
અમારે ગાયોને કેવી ખાસવીએ એ તમને, જો કે મારા તો આગળના વિડીયો છે એમાં મેં તમારે શેર કરેલું છે.
હા, ગૌરવપાના તો કાયમી વિડીયો આવે જ એ બધી જે પોતપોતાનો ગોળ ના આ ને તે ને બધી વિડીયોમાં અલગ અલગ હોય જ.
આશીષભાઈ
તમે આ વિડીયોનું ધ્યાન રાખીને બેઠા રહો તો બધી વસ્તુ અમે પાછા વિડીયોમાં મેલવા ન પૂગી શકતા હોય. એવું કંઈ નથી કે હું એકલો જ બધી કરતા, મારા ઘરના બીજા સદસ્યો હોય એ પણ ગાયોને સાચવતા હોય કે ગોરબાપાના હોય, ગોરબાપા એકલા જ ન ઓલું કરતા હોય, પૂગી શકે બધી વસ્તુમાં, તો બીજા હોય જ કરતા હોય. એટલે એમાં તમને બધી વસ્તુ વિડીયો થ્રુ ન મળવા તો માહિતી શોર્ટમાં આપી શકીએ કે આ રીતના કરવાથી આ રીતના થાય.
તો આપણું ઘી પણ 3000 રૂપિયા કિલો જાય છે. ગોરલ પ્રાકૃતિક ફાર્મ.
જેમ કીધું એમ કે ગદપમાં પર્પલ કલરના ફૂલ હોય. આ રહ્યા, તમને જો બતાવવામાં ફૂલ આવ્યા છે. બાકી મેથીમાં તો સફેદ કલરના હોય. આ એમાં ક્યાંક ક્યાંક ફૂલ લાગ્યા છે. હવે આજે પેલો વાટ છે, ભાઈને સામેની બાજુ એ વાટ પૂરો થયો છે, એ ઊભો છે એની પાછળની બાજુએથી. આમાં જે વાટ શરૂ થશે, કેમ કે નીણ એમને હામટી છે એટલે વાંધો ન આવે, આગળ પાછળ અલગ અલગ નીણ થયા કરતી હોય.
તો આપણે ગદપને જે આપણે પહેલેથી વાટ નાખ્યો તો એ પાછી રીગ્રો થઈ ગઈ, ફરીથી ફરીથી પાછી થતી જાય. અને આ બાજુ અહીંથી વાટ આમ પાછું કાલનું વાઢેલું ને આ પહેલા દીનું વાઢેલું પાછું હવે આ પૂરું થઈ જાય ને તો આ પાછી થઈ જશે, આ થઈ જશે તો પાછી આપણે આગળ વિડીયો બતાવી એ પણ થઈ જશે. એટલે પશુઓના કારણે ગદપ હાઈએસ્ટ પ્રમાણમાં જો ખાવા મળશે, એટલે કે જેને કરીને શારીરિક શરીર માટે સારું. અને તમે આ ગદપ જોઈ લો, ફરીથી રીગ્રો થઈ ગઈ અને અહીંથી વાટ નાખી દીધો. આપણે ગદપમાં તમને ગદપમાં જે ગોરવાભાઈ બતાવે કે રીંગણી કલરના જે બ્લુ કલરના ફૂલ હોય. અને આમાં તમને વિડીયોમાં કીધું હતું કે આની કોમેન્ટ કરજો કે આ વસ્તુ શું છે, જે ગદપ જેવી જ છે. આના ફૂલ તમને આગળ આગળ કીધું હતું કે આમાં કેવા ફૂલ હોય. આમાં છે ને મેથી કહેવાય આને, જે આપણે શિયાળા માટે સારી, જે ભજીયા બનાવો, પરોઠા બનાવો કે કોઈ પણ વસ્તુમાં શાકમાં નાખો, બધી જ વસ્તુ માટે મેથી ઉપયોગી છે અને ખાવા માટે પણ. આ ઓર્ગેનિક છે. આનો સમય સુગંધ તો તમને અટાણે તો આમાં તો ન જોવા મળે, પણ અહીં જોવા મળે. બરાબર? ધાણા છે આ જો, એ બાકી જઈ રહ્યા. એ તમને આમાં ખબર નહીં પડે કે સુગંધ કેવો છે, એ અહીંયા આવો તો ખબર પડે. બરાબર? તમને બધી વિડીયોમાં અમે કહીએ કે આમાં આ રીતના છે, આમાં આ રીતના, તમારે ખાલી વિડીયોમાં સમજવાનું રહે. રિયલ લાઈફ તો અહીંયા જ છે બધી છે એ જે ખેતરમાં જે ગોરબા કહો બે શબ્દ કે આપણે રિયલ લાઈફ કઈ રીતના છે. અને ગોરોપા કઈ બે શબ્દ કઈ પહેલાં હું તમને કહી દઉં કે હમણાં તમને બતાવીએ કે આપણે ઓલો જીવામૃતનું ટ્યુબ લઈ આવ્યા, એનો આપણે તમને તાપ કરીને બતાવીએ એમાં કઈ રીતના ચૂલો હાલે. ઓર્ગેનિકમાં જીવામૃત બને અને બાયોગેસ જે ગેસનું ફર્ટિલાઇઝર છે એમાં તમને ચૂલો પણ કઈ રીતના હાલે એ પણ તમને બતાવીએ. કહું ગૌરવ કે રિયલ લાઈફ આપણે ખેતી વિશે આપણે કેવી મોજ છે, કે શહેરમાં મોજ છે કે ગામડે મોજ છે કે વાડીમાં મોજ છે, કહો બે શબ્દ.
જેમ આશીષભાઈ કીધું એ પ્રમાણે કે મિત્રો, વાડીને જે ગામડાની લાઈફ છે તો ટોપ ક્લાસ જ છે, પણ અત્યારે માણસો કામ ધંધે સિટીમાં જાય છે, પણ જે અહીં ખેતી કરીએ છીએ અમે, પશુઓને સાચવીએ, સવારના ઉઠીએ ત્યાં પશુની હારે, પાછા હુઈએ ત્યાં લગીને પશુ હારે, એમાં જે મજા છે એવી ક્યાંય નથી. અને ભાઈ જેમ કીધું એમ કે આ બધી વસ્તુ છે એ 100% પ્યોરિટીમાં તમને ખાવા મળે, એ તમારા સ્વાસ્થ્ય હાટું સારામાં સારું છે.
તો બે શબ્દ આપણે સવાર મેં વહેલી સવાર ગામડાની સવાર કેવી હોય એના વિશે બે શબ્દ કહું કે ઘઉં અટાણા પાકતા હોય ને સોનેરી સોનેરી જે નજારો આવતો હોય, સવારનો સૂર્ય ભગવાન ઉદય થતા હોય, ઓલા ઉગતા હોય, કેમ કે અંગ્રેજીના ઉદયમાં આથમાના જે આપણે બહુ ઓછી ખબર પડે, પણ તમે સૂર્ય ભગવાન આમથી ઉગતા હોય ને ઘઉં આમ ઉપર માથે ઠારના નાના નાના ટપકા બિંદુ હોય અને સૂર્ય ભગવાન ઉગતા જે નજારો હોય સોનેરી, એ ગોર બાપા તમે બે શબ્દ કહો.
બરાબર. એ જાણે કે ઘઉંમાં કેમ હોનું પાકતું હોય આપણું એવું લાગે છે સૂર્ય ઉગે ને તો.
હા, એમાં વસારે જે હાલીને જવું નાખું જોવા, એ નજારો તો જે આ હોય ને ખબર પડે, નજારો જોવામાં એટલો મજા આવે ને એટલે પછી મસાલા નાખું જોવા જાવ ને તો પાટલું ના સુધી પલળી જાય.
એ તો ઓર જમાવટ આવે.
એટલે એ બધી છે ને અહીંયા આવો તો ખબર પડે, ખાલી જોવામાં તો બધું સારું જ લાગે.
મિત્રો, જે આમાં આશીષભાઈ આપણને આગળ વિડીયો બતાવ્યો હતો તમને, એની જેમ એમાં આમાં જે ગેસ બને છે એ ગેસનું ભાઈ કનેક્શન આપી દીધું છે. એ જાય છે એમને સીધા કિચનમાં, રસોડામાં. તો એ હવે આપણે જોશું કઈ રીતે કામ કરે છે.
તો આપણે તમને વાત કરી હતી કે આપણે તમને ગેસ જે હમણાં બતાવ્યો ટ્યુબ, એમાંથી કઈ રીતના ગેસ આવે ને ચૂલો કઈ રીતના હાલે એ રીતના તમને બતાવું કે આમાં જો કરો બતાવો નજીકથી કે કઈ રીતના લાવવું પડે. ઓલા બાટલાની જે ચૂલાની જેમ જ હોય, કર્યું ચાલુ, એવો અવાજ દેખાય. તાપ તાપ આનો આછો બ્લુ કલરનો હોય, લાલ કલરનો તાપ ના હોય આનો. એટલે આમાં કાંઈ વસ્તુ તમને મેલીને બતાવીએ ને તો તમને થાય કે ચા પાકે કે કઈ રીતના. અમે હમણાં ચા બનાવીને પીધો, પણ ઓલે ચૂલા બનાવી લીધો, અહીં બતાવ્યો તો તમને ખબર પડે. નેક્સ્ટ વિડીયો તમને કઈ રીતના રસોઈ પાકે એ બતાવ્યું. તાપ કમ્પ્લીટ જ થાય, ઓલા તાપ જેવો તાપ થાય, હાથ રખાતો નથી એમ કારણે એ બરાબર તમે લઈ લો એટલે તમને ખબર પડતી જ છે. આ રીતના હાલે. ઓલું આપણે બે રીતના ઉપયોગી છે ટ્યુબ, એક ખેતી માટે પણ અને રસોઈ માટે પણ.